ગુજરાતી સાહિત્યની અંદર કવિ કલાપી એક ખૂબ જ આગવું નામ ધરાવે છે. ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામ માટે કવિ કલાપી વિશે આપણે વાંચવું રહ્યું અને તેના કાર્યો અને શું શું તે જાણ્યા તે ની ના ક્વેશ્ચન અવારનવાર એક્ઝામની અંદર પૂછાતા હોય છે. તો ચાલો આજે આપણે કવિ કલાપી વિશે અભ્યાસ કરીએ આ વિડીયોની અંદર. તો કવિ કલાપી કે જેઓનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. ઉપનામ તેમનું કવિ કલાપી તરીકે જાણીતું છે અને તેમને યુવાનોના કવિ તરીકે પણ ઓળખી શકાય છે. જન્મ, તો તેમનો જન્મ થાય છે 26 જાન્યુઆરી 1874ના રોજ તેમનો જન્મ થાય છે. તેમનું જન્મસ્થળ છે લાઠી રિયાસત, જિલ્લાના અમરેલી, સૌરાષ્ટ્રની અંદર તેમનો જન્મ થાય છે. ક્યારે જન્મ થાય છે? તો 1874ના રોજ, 26 જાન્યુઆરીના રોજ 1874ના રોજ તેમનો જન્મ થાય છે. પિતાનું નામ છે તખ્તસિંહજી ગોહિલ અને એમની જાતિથી રાજપૂત અને ગોહિલ વંશ આ કવિ ધરાવે છે. તેમની આગળ આપણે શૈક્ષણિક જે જીવન છે, શૈક્ષણિક કઈ કઈ રીતે તેમણે શું શું કર્યું છે, તો તેના વિશે આગળ અભ્યાસ કરીએ. તો તેમનું શૈક્ષણિક અભ્યાસની અંદર તેઓ રાજકોટની રાજકુમાર કોલેજમાં તેમણે વિદ્યાભ્યાસ કર્યો હતો. કઈ કોલેજ? તો રાજકોટની રાજકુમાર કોલેજની અંદર તેમણે અભ્યાસ કર્યો હતો અને અંગ્રેજી અભ્યાસ પૂરું ન કરી શક્યા હતા. તેમણે સંસ્કૃત, ફારસી, ઉર્દુ અને અંગ્રેજી ભાષાનું સ્વ અભ્યાસ દ્વારા જ્ઞાન મેળવ્યું હતું. તેમણે કોઈ કોલેજ વધારે ગયા નથી, પણ તેમને સંસ્કૃત, ફારસી, ઉર્દુ અને અંગ્રેજી ભાષાનું જે સેલ્ફ લર્નિંગથી તેમને પોતાનું જે શૈક્ષણિક નોલેજ છે તે મેળવ્યું હતું. હવે આપણે આગળ જે વૈવાહિક અને પ્રેમ જીવનના જે સંબંધો છે કે જેમના વિશે ખાસ તેમના યુવાનોના કવિ, પ્રેમના કવિ તરીકે ઓળખી શકાય છે, તો એમને આપણે એ જોઈએ. તો છે તેમના વૈવાહિક અને પ્રેમ જીવન. તો 15 વર્ષની વયે તેમના લગ્ન થયા હતા. તો 15 વર્ષની ઉંમરે તેમના લગ્ન સૌ પ્રથમ જે કચ્છની રમાબા છે, કોણ છે? કચ્છની રમાબા, તેની સાથે તેમના લગ્ન થાય છે. પછી સેકન્ડ લગ્ન એટલે કે બીજા લગ્ન તે કેસરબા સાથે થાય છે. પછીથી પોતાની જ રાજ્યમાં રહેતી દાસી મોઘી, આ મોઘી દાસી શોભના એ કેસરબા સાથે આવ્યા હતા, સાથે ગાઢ પ્રેમ સંબંધ બાંધ્યો. તેમના પ્રેમ જીવનના દુઃખદ પ્રસંગોએ તેમની કવિતામાં વિરહ, વ્યથા અને કરુણા ભાવ ઊંડો ઉતર્યો છે. હવે આપણે આગળ જોઈએ તો તેમને સાહિત્યિક યોગદાન શું શું આપ્યું છે? તો તેમના સાહિત્યની અંદર આપણે જોઈએ તો કલાપીનું સમગ્ર સાહિત્ય પ્રેમ, આ પ્રકૃતિ, સંવેદના, દુઃખ, આત્મમંથન, દુઃખભરી ઝંખના અને આધ્યાત્મિકતાથી ભરપૂર છે. મુખ્ય રચનાઓ. હવે એમની અંદર મુખ્ય રચનાઓ શું શું છે? તો કલાપીનો કેકારો, આ જે છે એમની મુખ્ય રચના. તો એમનો કાવ્ય સંગ્રહ છે તે ગઝલ અને છંદની અંદર લખાયેલો છે. કાલિંદી સંગમ, આ કાલિંદી સંગમ એ કાવ્ય છે. કાશ્મીરનો પ્રવાસ એ પ્રવાસ વર્ણન એક નિબંધ છે. સ્વીડનબર્ગનો ધર્મ વિચાર આધ્યાત્મિક અને ધાર્મિક વિચારો છે. અને કલાપીના પત્રો, પત્ર સાહિત્ય 900થી વધુ તેમણે પત્રો લખ્યા હતા. એમ ટોટલ મળીને કુલ આશરે 250થી વધુ કાવ્યો અને 1500થી વધુ છંદ શ્લોકો તેમણે રચ્યા હતા. કલાપી ગુજરાતી ગઝલ અને છંદ સાહિત્યના પહેલાના કવિઓમાં ગણાય છે. પહેલાના કવિઓમાં એટલે કે સૌથી પ્રથમ તેઓ જે આ રચના છે, ગઝલ રચના છે, સાહિત્ય રચના છે, તેઓએ સૌ પ્રથમ આ જે રચના હતી તે કરેલી એવું માનવામાં આવે છે. હવે આગળ આપણે અભ્યાસ કરીએ તો કાવ્ય શૈલી અને વિષય વસ્તુ. તો હવે તમે કાવ્ય શૈલી કઈ શૈલીમાં લખી હતી અને કઈ શૈલીની અંદર તેમણે વિષય વસ્તુ રજૂ કર્યું હતું? તો આપણે જોઈએ તો જેમની જે વિશેષતા છે અને તેમનું જે વર્ણન છે કઈ છે, તો કાવ્ય શૈલી એમની કઈ કઈ છે? તો કાવ્ય શૈલીમાં જુઓ તો ગઝલ છે, છંદ છે અને કાવ્ય ગદ છે. હવે તેમની ભાષા કઈ રીતે તેમણે લખેલી છે? સરળ, સંગીતમય અને લાગણીસભર તેમની ભાષા લખેલી છે. વિષયો કયા કયા જેમની અંદર પોએમ્સ લખી છે અને ગઝલ લખી છે, તેમની અંદર કયા કયા વિષયો ઉમેરવામાં આવેલા છે? તો એ વિષય છે પ્રેમ, કુદરત, વિરહ અને આત્મવિમર્શ. પળરો, ઊંડા ભાવ, મર્મસ્પર્શી ભાવના અને સંગીત સભરતા. તેમની કવિતામાં ફારસી અને ઉર્દુ શબ્દોનો ઉપયોગ પણ જોવા મળે છે. ગીતાત્મકતાને કારણે તેમની રચનાઓ આજે પણ લોકપ્રિય છે. ગીતાત્મક એટલે કે ગાઈ શકાય એવી કવિતા. મૃત્યુ અને વારસો. હવે આ કવિ ક્યારે અને કઈ કઈ રીતે મૃત્યુ પામે છે તે આપણે જોઈએ તો મૃત્યુ 10 જૂન 1900ની ઉંમરે માત્ર 26 વર્ષની વયે તેમનું મૃત્યુ થઈ જાય છે. મૃત્યુનું કારણ જે શંકાસ્પદ છે કે કોઈ સ્ત્રોત મુજબ કોલેરા, તો કેટલાકના મતે ઝેર આપવામાં આવ્યું. તો આ ઝેર તેમની જે મોટી પત્ની છે એમણે આ ઝેર આપ્યું હતું, કારણ કે તેમની જે મોટી પત્ની આ કવિ હતી તે પોતાની દાસી શોભનાના પ્રેમમાં પડી ગયા હતા. તો આ જે મોટી પત્નીથી સહન થતું નથી અને છેલ્લે એમને <clears throat> જમવાની અંદર તેમને ઝેર આપે છે અને તેઓ મૃત્યુ પામે છે. આગળ કે તેમના મૃત્યુ પછી તેઓ ગુજરાતી સાહિત્યની અંદર અમર થઈ ગયા. એ વારસો અને સન્માન, કે આ કવિનું સન્માન કઈ કઈ રીતે કરવામાં આવ્યું છે, કઈ કઈ રીતે થયું છે તેની વિશે આગળ અહીં આપણે જોઈએ. તો કવિ કલાપી પુરસ્કાર તો આદિત્ય બિરલા સેન્ટર દ્વારા દર વર્ષે ગઝલ માટે આપવામાં આવે છે. તો આદિત્ય બિરલા સેન્ટર દ્વારા દર વર્ષે ગુજરાતી ગઝલ જેને શ્રેષ્ઠ યોગદાન આપ્યું હોય તેના માટે તેમને આ આપવામાં આવે છે. ગુજરાતી ગઝલ છે તે સર્વોચ્ચ ગણાતો પુરસ્કાર આ કહેવામાં આવે છે. પછી કલાપી સ્મારક, જેને કલાપી તીર્થ તરીકે પણ ઓળખી શકાય છે, તો તે ક્યાં આવેલું છે? તો લાઠી, અમરેલી જિલ્લો. અમરેલી જિલ્લાની અંદર લાઠી ખાતે કલાપીનું વિશાળ સ્મારક આવેલું છે. અહીં કવિની જીવનની યાદગાર ચીજો રાખવામાં આવેલી છે. તો હવે આપણે નીચે પરીક્ષા માટેનું જે ઉપયોગી એમસીક્યુ હોય છે, તો કયા કયા એમસીક્યુ આવી શકે, તો તે માટેના આપણે એમસીક્યુ જોઈએ. તો કલાપીનું મૂળ નામ શું હતું? તો તેનું મૂળ નામ હતું સુરસિંહજી ગોહિલ. કઈ રાજ્યના રાજકુમાર હતા? તો લાઠી. કલાપીના કેકારાવ શું છે? તો કલાપીનો કેકારાવ એક કાવ્ય સંગ્રહ છે. શું છે? તો કલાપીનો કેકારાવ એ કાવ્ય સંગ્રહ છે. ચોથો પ્રશ્ન છે, કલાપીનું મૃત્યુ વર્ષ કયું છે? તો કલાપીનું મૃત્યુ વર્ષ સાવ યાદ રહી જાય તેવું છે, 919 તેમનું મૃત્યુ વર્ષ છે. કાલિંદી સંગમ કલાપીની કઈ પ્રકારની રચના છે? તો કાલિંદી સંગ્રહ એ કાવ્ય પ્રકારની રચના છે. કલાપી પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો કલાપીનો જે પુરસ્કાર છે તો ગુજરાતી ગઝલ દ્વારા અપાય છે. તો આ સાથે જ આપણે કવિ કલાપીનું અહીંયા એમના વિશે જે માહિતી હતી તે અહીંયા સમાપ્ત થાય છે. આભાર.